જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, 40,000 શિક્ષક ભરતીનું જાહેરનામું જોવા મળી રહ્યું છે. જો ભરતીમાં તમે અરજી કરી શકશો કે નહીં? 13,000 કરતાં વધુ જગ્યા ઉપર આ વિભાગમાં પણ ભરતી આવવાની છે. મિત્રો, તમામ કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો છે, વિડીયો અંત સુધી નિહાળે અને ચેનલ ઉપર નવા આવેલા છે, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખે. મિત્રો, લાઇક નથી કરી, લાઇક ચોક્કસ કરજો એન્ડ તમારા મિત્રો સુધી વિડીયો શેર કરો. ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું, એ પણ જોઈન કરી નાખો. હવે વધુ વાર ના કરતાં વિગતવાર માહિતી મેળવીએ, શું છે 40,000ની ભરતી? તો આપણે જાણીએ કે મિત્રો, તમે સ્ક્રીન પર જોવા મળે છે, કેન્દ્ર વિદ્યાલયમાં 40,000 જગ્યાઓ માટે થશે ભરતી. તમે જોઈ રહ્યા છો, 9 ઓગસ્ટના સમાચાર છે. બીજી મહત્વની અપડેટ આપું કે કયા કયા વિભાગમાં છે, તો કેન્દ્રીય વિભાગ સંગઠન ટૂંક સમયમાં 40,000થી વધુ ખાલી જગ્યાઓ ઉપર ભરતી કરવા જઈ રહ્યું છે. અહેવાલો અનુસાર આ ભરતી ટીચિંગ, નોન ટીચિંગ પોસ્ટ પર રહેશે, એટલે કે બંનેમાં રહેશે, જેમાં ટીજીટી, પીજીટી, ક્લાર્ક, પટાવાળાની જગ્યાનો પણ સમાવેશ કરવામાં આવશે. બીજી અપડેટ મિત્રો આપી દઉં કે અહેવાલો અનુસાર કેવીએસમાં પ્રશિક્ષિત ગ્રેજ્યુએટ ટીચર, એ તમે જોઈ રહ્યા છો કે ગ્રેજ્યુએટ ટીચર, ક્લાર્ક અને પટાવાળાની જગ્યા પર ભરતી કરવામાં આવશે. ગયા વર્ષે સંસ્થામાં 13,000 ખાલી જગ્યાઓ પર ભરતી કરી હતી. તો મિત્રો, આ વખતે મોટી ભરતી કરવાનું આયોજન છે એ કરી રહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે આનો ક્રાઇટેરિયા ક્યાં સુધીમાં બહાર પડે છે. આનો મિત્રો કોઈ પણ અપડેટ છે, ક્રાઇટેરિયા સાથે અરજી ફોર્મ ભરવાનું અને શું લાયકાત જોવે છે, એના પર પ્રોપર આપણે વિડીયો બનાવીશું. મળી નેક્સ્ટ અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.